નવા મંડળ બોલે બોલે હું ગયો આગળ પૂરું કરવા ગયો અહીંયા આવ્યો તો મારી પાસે
શું શું કર્યું? હા, તો શું કીધું એણે?
તો ના બે
વ્યવસ્થિત
પોલીસ વાળાને હું થોડો કાપું, હું બોલી જાઉં, કાપી નાખો એટલે કપાઈ જાય.
કાપી નાખું.
હા,
જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે એક નવી સેવા સાથે અમે જોડાયા નાથળ રોડ ઉપર અને પુલની નીચે છે, ઉના રોડ નાથળની બાજુમાં પુલની નીચે એક પ્રભુજી મળ્યા હતા અને એ પ્રભુજીનું લોકેશન આપણે ફૌજી સાહેબે આપ્યું હતું, હરેશભાઈએ.
અરે
તો હરેશભાઈ અહીંયા હાજર છે અત્યારે. તો આપણે પ્રભુજીની મુલાકાત લઈએ, પૂછીએ શું પ્રોબ્લેમ છે, જમવાની વ્યવસ્થા શું છે, કે આશ્રમ બાશ્રમમાં હું જવું છે કે નહીં જવું, શું નામ છે, ક્યાંના છે, જાણીએ આપણે દાદા પાસે. તમે જમ્યા કે જમ્યા નથી?
જમવાનું આવે
ક્યાંથી આવે?
ગામના વેપારી.
તમારું ગામ ગઢડા. એટલે તમારે કોઈ છોકરા કોઈ છે નહીં આગળ પાછળ? ભાઈઓ છે? કેટલા ભાઈઓ? બે ભાઈઓ. એટલે ગઢડાના છે, ગઢડાના છે અને બે ભાઈઓ છે. જમવાનું કેસ કે મારું જમવાનું આગળ આવે, પણ લગભગ જમવાનું આવીએ નહીં, અમે જમવાનું સાથે લઈને જ આવે પ્રભુજી માટે. તો પ્રભુજી થોડુંક વ્યસન કરે, વ્યસન મુક્ત રહેવું જોઈએ, છતાં પણ હવે આપણે સમજાય નહીં કે જેટલી આપણાથી બને એટલી સેવા કરીએ.
બાકા છે, બાકા છે, બાકા છે ક્યાં?
બાકા આગળ લઈને આવીએ. તમારે આશ્રમમાં જવું છે?
નહીં
હે,
ઘરે જવાનું હોય આશ્રમમાં
આમાં જમવાનું છે તો ઘરે જવાનું હોય તો મૂકી જાય તમને, તમારા ઘરે મૂકી જાય?
તો અમારે મા બાપ ને ભાઈ બધા ભેગા છે.
ભેગા છે.
અરે
કોઈના કોઈ કોન્ટેક્ટ થાય, કોઈનું નામ? તમારા ભાઈનું નામ શું છે?
નગાભાઈ, માનભાઈ, બે ભાઈ,
નગાભાઈ માનભાઈ.
બે ભાઈ.
બીજા ભાઈનું નામ?
મારું નામ કનુભાઈ, ત્રણ ભાઈ.
કનુભાઈ. અટક
અટક અમારે ગોહિલ દરબાર. ગોહિલ ગોહિલ
ગોહિલ.
તમારા ભાઈઓ ક્યાં છે? શું કરે?
આયા છે
ક્યાં
અહીં ગામમાં આવ્યા.
ક્યાં ગામમાં છે તમારા ભાઈ?
આ નવા નવા.
નવા બંદર.
આ અત્યારે નાથળ ગામ છે દાદા.
હા, તો એ આયા છે એટલામાં.
તમે અહીંયા કેમ પહોંચી ગયા?
અમારે ફેક્ટરીમાં જગ્યા નથી ને,
બેકરીમાં, ફેક્ટરીમાં
ફેક્ટરી ફેક્ટરીમાં જગ્યા નથી, તો થોડીક જગ્યા કરવા તો અહીંયા ચાર્જ લેવા
એમ છે.
અહીંયા રોકાય તો કાંઈ વાંધો નહીં. અમારે
હકીકતમાં તો દાદાની માનસિક બીમારી છે, મતલબ બહુ ગંભીર બીમારી છે માનસિકની.
મારી કોઈ બીમારી
એટલે આપણને બોલવું કંઈ સમજાશે ને, આપણે સમજાવશે સમજશે નહીં, અને થોડાક અઘરું પડશે મતલબ આ આશ્રમમાં લઈ જવા માટે કે એની સેવા કરવા માટે. તમારે શું કરવાનું છે અત્યારે?
કાંઈ નથી થયું.
તો અહીંયા જ રહેવાનું છે તમારે?
તમે અહીંને જ રહ્યો કે અહીંયા રોકાણા કે શું છે?
અમારો ફોન આવે છે એટલે
તમારો કોઈ ફોન?
ફેક્ટરીવાળાનો ફોન આવે.
કોનો ફોન આવે?
ફેક્ટરીવાળા અહીંયા ફેક્ટરી હોત છે.
ક્યાં?
અહીંયા નવા બંદરમાં. આ નવા બંદર છે.
આ નવ બંદર નથી, આ નાથળ છે અહીંયા.
હા, તો એ આ નવા બંદરમાં એક ફેક્ટરી લેવાની હતી અમારે આવું.
એમ છે. એટલે તમે એકલા જ આવ્યા છો?
અમને આપી પણ તો અમારે માંડવી લૂંટવા આવ્યા ને તો અમારે આવવું પડે.
હા,
હા,
દાદાના જવાબ અલગ અલગ મળે છે અને હકીકતમાં દસ દિવસથી
બરાબર,
સિંગ અમારે લૂંટાણે અમારે આવવું પડે.
તો અહીંયા અમે જોઈએ છે અને આસપાસના નજીકના લોકો બધા જમવાનું આપી જાય છે અને પાણી આ તે બધી સેવા કરે છે. મતલબમાં
તો અમે અહીંયા આવા બે લઈને આવી તો જ રહેવાય અમારે.
એવું છે.
બાજવા અમે બાજવાનું આવી. અમારી કાંઈ ચોરી લૂંટ થઈ હોય તો પાછા લઈને ગયા જ બાજવા.
કોણ લઈને જતા રહે?
અમે અમારે ચોરી લૂંટ કરે તો અમે લઈને ગયા રહી કે નહીં?
હું લઈને
કોને લઈને?
માંડવી, મગફળી,
હા ઠીક. હા, તમારે જમીન છે?
જમીન નથી. અમે અમે મળી માંડવી અમારા અમારી દુનિયાએ અમને આપી.
બરોબર. તો ઘરે જવાનું છે તમારે? નથી જવાનું હવે?
ત્યારે જવું પણ માંડવી માંડવી પછી અકેલાય તે થાય ને.
તો માંડવી ક્યાં છે પણ હકેલવાની?
અહીંયા બધે આવ્યા છે ઘણો ઉતારીએ.
ઠીક.
ગુણું હતાડ્યું.
હા, આ ટ્રક બે ટ્રક તો અહીંયા એટલામાં જ છે.
તમને મતલબમાં રોજ જમવાનું મળી જાય અને સારી જગ્યા વ્યવસ્થિત રહેવા, નાવા ધોવાનું આ તે સુવિધા બધી મળી રહે એવી જગ્યાએ જવું છે તમારે? અમે તમને ત્યાં છોડી આપીએ. તમને ના ફાવે ને તો પાછા અહીંયા લેતા આવશું.
એ આશ્રમ મારું છે, મારું
હે, આપણે અહીંયા નજીક જ છે આશ્રમ, ત્યાં મતલબમાં લોકોની સેવા જ કરે છે.
એ મારું મેં જ બતાવ્યું, મેં બનાવ્યું ને
તમે જ બને.
તમે બનાવી? ઠીક ઠીક. કઈ જગ્યાએ છે?
અમે જ બતાવ્યું. અહીંયા ગમે અહીંયા આવો આશ્રમ મારા પચીસ હતા.
હા હા બસ. હા,
મેં ઘણું બતાવ્યું.
આ તમારે મતલબ જો આ તમારા હાથને જો તમારા નખો ને બધું આ વાળ દાઢી બધું વધી ગયું.
તમે કેટલા સમયથી નાયા નથી?
એ તો અમારે એવું જ હોય, અમારે ઘેર આવે તો અમારે એમ જ રહેવું પડે. અમારે ફેક્ટરી છે ઘરની બધી છે, તો અમારે ઘેર આવે તો ભાગવું પડે ને.
હમ હમ હમ. કઈ હાલત તો વ્યવસ્થિત હોય છે ને, આમ કઈ સાફ સુથરા રહેવાનું હોય મતલબ તમે
એ તો હોય મોટું શરીર તો ફેક્ટરી નોકરી કરે.
આ વાળ દાઢીને વધી ગયું છે.
હા, એ હા, મારે તો એવું જ રહેવું પડે. હા, આ લાગેલ છે ને
હમ. બીજે કઈ?
બીજે બીજે બસ આ બંગલો છે.
પગમાં કે
હાથ ભાંગી ગયો તો
પગમાં કે વાગેલું હોય એવું કઈ છે ખરું? કઈ વસ્તુ નથી.
આ ભાંગી ગયો, આ ડાબો હાથ ભાંગી ગયો.
મેં આ દાદાની અવારનવાર બે ત્રણ વાર મુલાકાત કરેલી છે અને રોજે રોજ અલગ અલગ જવાબ આપે છે.
નવા મંદિરમાં તેથી ઉના હોસ્પિટલમાં હતા ને તો હું હતો.
મતલબમાં શું થયું છે, ક્યાંથી આવ્યા છો, આ તે ગામનું નામ તો સાચું જ આપે છે, નામ પણ
ગઢડા.
મારા હાથ ભાંગી,
સાચું આપે છે, પણ રોગ અલગ અલગ બતાવે છે.
મારી ગાડી ચડી ગઈ હતી માંડવી જોટો.
લાગેલું છે, જીવડા પેડા છે, મને જીવડા પગમાં છોટા છે, આ તે એવી રીતે મતલબ અલગ અલગ જવાબ હોય છે દાદા.
ગીરગઢડા મારું ગામ છે અને હું આજ કેટલાય વર્ષ થયા ત્યાં મારો હાથ ભાંગી ગયો. હું દિલ્હી વહી ગયો, પછી અહીંયા રહ્યો તો ખરા
તમે તમારું ઘર છોડીને કેમ આવતા રહીએ?
આયા આયા વાંધો ન આવે.
હા,
આયા અમે ઘર કુટુંબ બધા આવ્યા.
ક્યાં છે બીજા?
તમે તો એકલા જ છે અહીંયા,
આયા હું એકલો છું. મારે ઘર કુટુંબ અમે અહીંયા રહે ને, ઘર લઈને
ઘર લઈને આવ્યા તો એ બધા ઘરવાળા બધા કઈ જગ્યાએ છે અત્યારે?
ઘર મકાન લઈને આવ્યા. જ્યારે જ્યારે રહે ને તમે અહીંયા જાય. હા, ઓલા મુસલમાન કારવા છે ને, એને અહીંયા
હા,
તો તમે જાઓ, અમે
જાય થોડાક
કોઈ
આગળ.
માતા
જગ્યાનું નામ કે આ જગ્યાએ છે મારા કુટુંબ બધા?
બસ આ પુલમાં ક્યાં કહે, આ સાઈડ રાખે. આજે નારિયેળ છે ત્યાં એક અમારા બાપા રે,
નારેલી છે.
ત્યાં અમારા બાપુજી રે, આદળ નામ છે, પાઘડી બાંધે પાસે.
મારા ફેમિલી સાથે અમે ઘરેથી નીકળી ગયા છે એવું જણાવે છે.
ગાડી પડી, ગાડી અહીંયા રાખી છે,
હકીકતમાં કોઈ સાથે છે નહીં, એકલા જ છે મતલબમાં. અને અલગ અલગ દિશા સીંધે કે ત્યાં મારા ભાઈ છે કે મારા
ગાડી રાખી છે.
હમ
દાદા છે કે બાપા છે કે એ રીતે અલગ અલગ દિશાઓ સીંધે છે.
આ ગાડી કોણ?
મતલબ
એ અમારી તમારી આ ગાડી પણ, આ ગાડી છે એ પણ આ પ્રભુજીની છે એમ કે કે આ ગાડી મારી છે.
મારે લઈ મારે મારે દિલ્હી જવું,
દિલ્હી આ ગાડી લઈને જવાની વાત કરે.
દિલ્હી જવું ને તો આ ગાડી ન લઈ જાઓ, પણ અહીંયા ફેરવી અહીંયા મૂકી દે ઘર મકાન.
હા હા, તમે લઈને આવે એમ ને?
હું આપતો જ મને આપતા નથી આવડતું.
તો તમે લઈને જવાનું કયો
એ તો ટેમ્પામાં ભરવું તે થાય,
હું ભરો ત્યારે?
ટેમ્પામાં ભરી લેવી પડે, લઈ જવી પડે. હારી ઘેર આ ટેમ્પામાં લેવા હતા, આ ઉતારી નહીં
બરાબર. અત્યારે તમને નવરાવી, વાળ દાઢી કપાવીને કપડા બદલાવી લઈએ તો?
તો એ કાંઈ નથી કરવું. અહીંયા બધું કાંઈ થાય.
હે,
અહીંયા બાબર જ હાલે
આપણે ક્યાં બાબર ભાઈ, હું બાબર જ છે એમ સમજો તમે.
એ નથી નથી હાલતા ભાઈ.
આગળ કાપી કાઢી આપણે વાળ ને દાઢી ને કપડા બદલાવી નાખીએ.
આ તો લગાવ બાબરનું આ સારું નહીં,
હે
આપણે અહીં નજદીકમાં છે ભીંગરડ ગામ, ત્યાંથી ગોપાલભાઈ વાચા કરીને છે, એ ટ્રસ્ટ ચલાવે છે, જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ, બરોબર, હેલ્પ ગ્રુપ છે. મતલબમાં મદદ જ કરે છે તમારા જેવા પ્રભુજીની. તો મતલબમાં એના તરફથી તમને વ્યવસ્થિત નાવા ધોવાનું, બાળ કટિંગ આ બધું તમને કરી આપશે અને ખાવા પીવાની ને સુવાની બધી સુવિધા મળી રહેશે.
એ કાંઈ કરાય એવું મારે થોડું આશ્રમમાં જવું.
તો તમારે જમવાની સુવિધા મળી રહે ને?
અરે એ જમવાનું મારે તો ગમે થાય.
ત્યાં તો આશ્રમમાં જવું પડે ને તમારે ઘેરે જવું.
હું આવું હું લેવા ખાવાનું, આવું હું લેવા
શું કામ કરો?
આવું ખાવાનો મતલબ એ છે કે મારો હિસાબ વધે
હિસાબ બધે તમે પણ કામ થોડા કરો છો તમારા હિસાબ બધે?
વધે ને.
તમે તો અહીંયા જ દિવસો કાઢો.
આ ગાડી હાલે કોની? આ ગાડી કોની છે કે આ પડી કોની છે કે નહીં?
એ મને થોડી ખબર છે તમારી છે.
તો પછી એમ મારી પાસે ગાડી આપતો છું ને અમારી
પણ અત્યારે અહીંયા થોડું તમારે રહેવા છે, અહીંયા નો રહેવાય ને હવે. અહીંયા તો કઈ મતલબ ઓચિંતાનું કઈ જાનવર આવી ગયું, કઈ એક્સિડન્ટ આ તે કઈ નુકસાન થયું તમને, કોઈ હેરાન કરી ગયું તો?
એવા જાનવરને તો અમે ઓળખીએ.
હા,
જાનવર આવે ને, માણસો આવે ને, પોલીસ આવે ને, કોઈ ના આવે.
પણ તમને હેરાનગતિ થાય એના કરતા તમે વ્યવસ્થિત જગ્યાએ રહેવા જતા રહો ને. મતલબ કે આ તમે ઘરે જતા રહો, તમને ઘરે મૂકી આપીએ
તો અમારો દરબાર
હા, તો તમને તમારા ઘરે મૂકી
તમને.
ભલા આપો, ભલા આપો.
જાય.
એ હકાય હકાય બેઠો બેઠો હકાય.
કાં તમારા ઘરે મૂકી જાય અથવા આપણે આશ્રમે વયા જાય તો ત્યાં તમને
આશ્રમે જવાય નહીં, ઘરે જવાય નહીં, અહીંયા હાથ આપે. તમે બધા મનનો ના હિસાબ છે હોય કેમ? આગળ એક મનનું ભૂલીને ગયો નવા મંદિર ભૂલીને
હું લઈને ગયો
શું શું કર્યું?
ભૂલીને ગયો, આગળ પૂરું કરવા ગયો છે. અહીંયા આવ્યો તો મારી પાસે
હા, તો શું કીધું એણે?
તો ના કે કાકા કે
ના ના, આ તો આપણે એક ટ્રસ્ટ ચલાવીએ છે જે લોકોની મદદ જ કરે છે.
એ નવા બોલે ને અમે જોઈ, જો ખાય તો અમે અહીં ન રહીએ, ન ખાય તો અમને રહેવા દીધા. મને જો ખાઈ જાય ને તો એ પૂરું કરે તો આપણું નામ આવે, તો ભાગી જાય. તો અહીંયા ખાધું નહીં, એ કે ભાઈ તમે ખાઓ, અમે ન ખાઈએ. અમે ખાઈએ તો આગળ પૂરું કરી તો તમે અહીં રહો ને ભાગી જાઓ. તો બે દિવસ સાઈડ રાખો તો મારે એ પૂરેપૂરું છે બોલો, તો બે દિવસ સાઈડ રાખો તો હું પોલીસને કહી દઉં, આ બધા નવ બંદરને કહી દઉં, આ પુલવાળાને કહી દઉં, તારે સાઈડ આપો, કાંઈ વાંધો નહીં. ખાવાનું હું આપી જાય, ખાવાનું એ આપી જાય. માણસો કહે ને હા દઈ દે એટલે દઈ દે, બનો છે બરોબર.
તો તમને ઘરે મૂકી જાય.
ત્યાં થોડું જવું છે આપણે. અહીંયા આપણે જો આ નજદીક મારું ઘર છે,
તો અમારે ઘેરે છે, અમારે મિલકત ઘેર હોય.
મિલકત નથી.
વ્યવસ્થિત
પોલીસ વાળાને હું થોડો કાપું, હું બોલી જાઉં કાપી નાખો એટલે કપાઈ જાય.
કાપી નાખું.
હા, કાપી નાખે સીધું.
તો પ્રભુજીને ખૂબ મહેનત કરી, સુધારવાની કોશિશ કરી. પ્રભુજીને કીધું તમારા વાળ કપાવી દે, કપડાં બદલાવી દે, નવરાવી દે, કે પ્રભુજીને જમવાનું આપીએ, પ્રભુજીને આશ્રમમાં મૂકી આવીએ, પ્રભુજીને પોતાના ઘરે મૂકી આવીએ. પ્રભુજી માનવા તૈયાર નથી. પ્રભુજીને ખૂબ કોશિશ કરી અમે સુધારવાની હાલત, પણ પ્રભુજી માનવા તૈયાર નથી. તો આપણે વિડીયો અહીં એન્ડિંગ કરીએ, કેમ કે આવશું બીજા દિવસે આગળ મોટી ટીમને વાત જણાવશું અને પ્રભુજીની હાલત સુધારવાની જરૂર કોશિશ કરશું. તો મળીએ નવા વિડીયોમાં આપણે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.